હા હા, કહેવા મન કહેવામાં તો અગિયાર વાગી ગયા, મહેમાન આવી ગયા લાગે. એ આવતા રહો પરોણો.
હા, આવો.
આયા?
આયા. આવો, રામ રામ.
આવો રામ રામ, આવો રામ રામ. શાંતિ ને?
હા, શાંતિ હો.
શાંતિ.
એટલે ગામમાં કહેવા જતો રહ્યો હતો.
એમ.
હોય હગાવાલા આબાના હે કો આજ આજનો દાડો આવજો ભાઈ, એને બધાને કહેવા ગયો હતો.
હા
બરાબર.
ચમશે કોઈ શાંતિ બીજી આમ
હો, શાંતિ.
વરસ પાણીમાં?
સારું.
એમ ને?
હો.
તમારે એમ ને?
અમારે મજા તો. હા.
એટલે પરેશ, આપણા ભાઈ આયા નહીં હજી? જો ને, ટૂંકો પાડતા હો ને ખાતા હો ઘરે જઈને. હું ફોન કરી દઉં. આ નજીક લઈ ને તો હાદી લે. પરેશ, પાણી પાયું તું મહેમાનોને? તો પાણી પાય ને. કેવું છે વરસ પાણીમાં?
મણી હારો હો, વરા પાણી જબર.
એમ ને?
હો.
ધંધા બંધા રેડી હેડે?
હા, રેડી હો.
ના, રેડી.
બસ તે આ બોલામણું હતું તો આજ રાખી લો. હગાવાલાના ફોન આયા કરતા હતા કે આજ રાખી લો વરવું હવે.
બરાબર.
હા.
એ ભુરાવ, આવો આવો, મહેમાન આવ્યા છે. હવે કેટલી ઘડા રહેશો ઘરી?
આવી ગયા એમ ને મહેમાન?
વિષ્ણુજી,
આવો મહેમાન.
આવો, રામ રામ.
એ આપણા ઘર બાજુ આવજો, મહેમાન આવી ગયા છે. અને શનિ લેતા આવજો તમારા છોકરાને, એટલે કામ પટલું કરાવે. એ હા.
કપૂરજી, તમે તો કહેતા હતા કે મારે મહેમાન બોળા આવશે, મહેમાન તો કોઈ દેખાતું નહીં.
હવ. મહેમાન આવવાના છે, પણ આ તો નજીકના છે ને એટલે હટ આવતા રહ્યા.
એવું છે એમ?
મહેમાનને તો અત્યારે આજુ ને ખાટલા ને બાટલા કેટલા પાથરી મેલ્યા ઘરમાં.
ખાટલા ને બાટલા તો ઢળાઈ રહ્યા છે, પણ મહેમાન હજી કોઈ દેખાણું નહીં.
તારે
મને એમ લાગે કોઈ આવવાના છે એક પાસે આમ ખાવા બાવા
ના ના.
આવો એમનો આવો આવો રામ રામ.
બગાડશે.
આવો, રામ રામ.
આવો આવો રામ રામ. આવો આવો રામ રામ.
આવો, બેહો અહીંયા કરો. શનિ લાયક નહીં.
નહીં, આ બેઠો ને.
શનિ, આપણે બધી વ્યવસ્થા કરો.
હમ
હવે મહેમાન આવી ગયા છે એટલે હજી આવવાની વાર છે, થોડા ઘણા આવશે હવે તો વધારે તો.
હેલો કરો.
એટલે ક્યાં ગયા આપણા ભાઈ?
અહીં આવેલા હે.
એમ?
હોય.
એટલે દારૂડિયો નહીં આવવાનો ને પાછો? પીન ના આવે વર રાખી.
દારૂડિયાને ના તો પાડી હતી આગેવાન જોડે, ના તો પડાય છે, પણ હવે જો બગાડે ના તો સારું છે ગફુરજી, નકે લોસે લોસો આ તો નાક કપાશ.
ના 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 ના, નાક કપાય એવું જ નહીં કરે એમ તો.
પણ આપણી આબરૂ શું પછી
આબરૂ વળી આ મહેમાનો વસે આપણે આબરૂ જાય.
વાત તો પછી.
તમે ભોડું ભાઈ ઉઠીને કઈ કહેતા નથી એને.
અમે તો ઘણું શીખમણ આલે છે, પણ અળવી શીખમણ સડે છે.
મહેમાન તો આવી ગયા લ્યો.
આવો પરોણું.
આવો, રામ રામ.
હા, રામ રામ.
આવો રામ રામ. આવો રામ રામ.
આવો રામ રામ. આવો રામ રામ.
આવો રામ. બે હમણાં આવતા રહો.
ગફુરજી.
આ
હે ભયા,
હા
સાની પાણી લાવજે.
ત્યાં તો એવું શું લાગે
લાગે લોસો મારી નાખ.
મટાડા. આગેવાન ક્યાં?
આગેવાન ક્યાં ગયા?
એટલે પરેશ, આગેવાનને બોલાવતા આવજે.
આગેવાન ને બોલો.
આ તો મહેમાન અવશ્ય આપણું નાક કપાય એમ લાગે.
આબરૂ રાખ
લઈ રો પાણી.
આજનો દાડો મોઢું પીધા વગર આબુ તું
તોય પાછા જેવું મજાથી પાણી પીવે જોજો.
તોય મજાથી પીએ રાખે ને. એને ક્યાં પડી જ છે કઈ?
ના
ભૈયાની તો કઈ ચિંતા જ નથી કે ભૈયાને આબરૂ જાય એવું તો કાંઈ નહીં.
ના,
હગાવાલાને તો આબરૂ
ભયા ભેગું રહેવું તાર તો અમે અહીંયા આયા છો.
ભૈયા ભેગું રહેવું તારે જ પીને આવ્યા છો ને તાર તમે.
આબરૂ ઘટાવા આયા છો, બીજું કઈ નહીં.
તારે આવતા રહો
હવે
આગેવાન આવો.
આગેવાન તો આવી ગયા લ્યો.
હમ
આગેવાન.
હમ
તમે તો એમ કહેતા હતા કે હવે આપણે કે અગ્રમજી કે પીન નહીં આવે.
તે ચા પીને આયા? હાલા નહીં આયા?
ના ડફ છે, જીવતાની હાલત નથી.
ના ના,
જુઓ
હેડવાની હાલત નહીં, હેડવાની.
મન બાજુ આવો, મન બાજુ
તમે શું વાત કરો?
જો હમણાં જતા રહો.
આવો.
હા, ત્યાં ગંધી ઉઠ્યું છે આ તો.
હા, આગેવાન કીધું એટલે આવ્યો, નકર ના આવું.
ના ના ના, બેહો બેહો, મન બાજુ બેહો, મન બાજુ હા બેહો. પેલો ખાટલો થોડોક મોરો કરો.
બેહવા દે ને, શેઠું ગંધી ઉઠ્યું છે એને.
તાર શું
એ ભાઈ બંધ થો તમે, તમે ટક ટક ના થાઓ પા.
ચમ અમે તમારા મોટા ભાઈ છો, ચમ ટક ટક ના થાય?
તમારા ઘરે અમે નહીં આયા હો,
અમાર ઘડી તો તમને હાકર છે નહીં. આવું હશે તારે બોલમણ જેવું.
અમે ગફુરજીના લીધે આયા.
એટલે આ ગફુરજી તો કાંઈ ના હાજે તમને, પણ આ તો ગામમાં પછી વાતો થાય કે મોટા ઉઠીને ભયાને કાઢે હારા, હવે દારૂડિયાને ગણતાય નહીં. પછી તમે દાડે ઉઠીને તમે તમે બોલો કે હવે અમારે ગણતરી આવતી નહીં.
તો અમે જાય હેડે હાલો.
હે હવે
હવે બેહો
ના ના,
બેહો, હવે
બેહો બેહો
બેહો હવે, ખાઈ ખાઈને જાજો હવે.
મહેમાન વચ્ચે આબરૂ જાય છે અમારી.
પણ અહીંયા કોમ નહીં, શું કરે રહી અમે
હા બેહો. હા એ તો બેહો. અત્યારે તમે ના પીને આવતા હોય તો
આજનો દાડો તો આમ મારો પ્રસંગ સુધારવો હતો કે એની કધાડાની ગાય તમારી ના થઈ વાતું કરો છો.
એમ ચમ કીધું નહીં અમે,
ગફુરજી, હવે વાતમાં મેલો પથરો અને આ મહેમાનોને જમાડવાનું કરો. હડો.
આ તો એમ જ કરશે ને. હવે તમે બેહો, હવે તમને નથી ખવડાવવું હાલ. મારે કે મહેમાનો વચ્ચે આબરૂ જઈ.
ખની ભાઈ.
કોઈ નતું આવ્યું.
ના ના, મને લાગે વીરજીજી પીવરાઈને લઈને આવ્યા તમને નહીં?
એ વીસ રૂપિયા આલ્યા હતા,
પીવા આવ્યા હતા ને
મસાલા ખાવા આલ્યા હતા, પણ અમે વળી જઈને પી ગયા.
અને તમે જતા રહ્યા, પીવા જતા રહ્યા એમ ને?
તમને દારૂડિયાને પૈસા ક્યાંથી જડે છે?
દારૂડિયો તો કપૂરજી જડી રે.
એટલે આ દારૂડી ગયા ને ગમે પૈસા હાલ દે અહીંયા ને હેડ, અહીંયા ને આપણે ઊભું રહે, અહીંયા ના ઊભું રહે.
દારૂ તો ગમે તો જડી રહે નહીં.
મારે તો આબરૂના ધજાગરા છે.
વીસ માગન પચાસ હાલે નહીં, વીસ માગન પચાસ હાલે
કોઈ હાલતું નહીં, કામે જ આયા અમે તો.
એમ
તમને કામે કોણ લઈ જાય છે પેલા હું તમને તો ઈ કહો.
ઘણા લઈ જાય, ચમ ના લઈ જાય કામે.
તો કાલે મારે અહીંયા આવતા રહેજો, અમે એડા લણવાના છે. વીસ રૂપિયા આલીશ થેલી ના, ખાલી વધારે નહીં હાલે.
બસ ભાઈથી જ ચાલુ કરો, બીજાની વાત જ તમે ના કરશો.
એમ.
તો તમે અમે હવે જુદરો એમ નથી, ગધાડાની ગાય થાય એમ નથી. બેહો હવે હેડો, મહેમાનોને મારે ખવડાવવું પડશે.
ભાઈ વીસ રૂપિયા
હવે મહેમાનોને ખવડાવી હેડો.
હેડો ભાઈઓ, આપણે ભલે બેઠું હારું દારૂ છે.
આલીને પાડતા હોય.
હું હેડો, હું પાથરવાનું કરું.
હેડો વિસુરજી, નાખો પેળો પેળો બેહાડ દો ને હેડો આપણે ખોટું હેડો ઉઠો,
હા હેડો. હે હોય એમ કરો ને હેડો.
આયા હાથ બિહારો તો પડશે ને.
આગળ ઉઠો, હેડો મહેમાન.
ભાઈ હારું પાનું અમારે નહીં ખાવું હો.
મહેમાનોને હાથ પાથ ધોવરાય અને
હે
હારું પાનું અમારે
ખવડાવો.
હવે હરુપાનું નથી ખવડાવવું, હવે ઉઠો, હવે કંઠી ઉઠ્યા છો તમે તો આબરૂ કઢાવી અમારા ગામની.
ખાવું નહીં. હે
હા ચોરાવજે પરેશ,
કેવું ઘંટી. ગફુરજી, એ ગફુરજી,
બે બેરું છે પણ
ભાજી નાખું એટું આને?
ના ભાગવું નથી.
તું સપડ સપડ ના થાય, ખાપાવું પડશે.
ભાજી નાખી દેવું છે આને.
બસ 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 બસ.
એટલે રહેવા દો કે મેલો ટંટો.
પણ મને મોટા ઉઠીને કોલરે પકડે.
આ મહેમાનો મારી આબરૂ જાય છે, સમજતા નથી તમે?
વાત કરો છો?
એકે મોટાનું માનવું નથી તમારે.
હા, તો તમે કહો છો એટલે ગાવા દઉં છું, બાકી આના તો આજે માર્યા વગર ના મેલો.
લાવો હાથ ચોરાવો,
તમે એ પાડોશી થઈને પૈસા આલો છો પાવા, તમને શરમ આવે છે કે નહીં આવતી?
પણ આપણે
મને કે મસાલા ખાવા છે, કે હું ના આલો દારૂ પીવા.
આપણે અવસર સુધારવાનો છે, બગાડવાનો નથી.
વાત સાચી છે, પણ પાડોશી ઉઠીને પૈસા આલે તો ક્યાં વાત રહી?
થાળી કરી દેતા થાળી બાકી.
હા સર.
મારે તો આબરૂના ધજાગરા કરાય. એક એક વાહમાં એક દારૂ છે પણ લોહી પાડેલું છે, લોહી. હાલો પુરાજી, તમે હાલો ખાવા બધો.
વીરજીજી, તમે ભાઈ ધક્કા ના
ખો ખો
માપે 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 રાખો ના.
તમે કહો.
લેતા
એટલે દાદાવાળા લેતા
મારા ડાયાબિટીસ નો પ્રોબ્લેમ.
એટલે આ તમને ડાયાબિટીસ ના નડે, દારૂડિયાને કાંટાવાળી રાખો.
એને
અલ્યા નશો ઉતરી જાય છે ગફુરજી,
અહીંયા કણ આલ્યું ને તો પછી નશો નશો કપાઈ જાય પાછો.
નશો ઉતરી જતો હશે, બીજું
નશો
આમ
કાંઈ
ઉતરી જાય છે.
થોડોક
નથી.
ઓએ ના ના, બે વાગે મારો પાડોશી છે.
શેટો શેટો રાખો થોડોક એને. તમે ઉપર પૈને આયા લાગો.
બે રૂપિયા આલ્યા હતા ખાલી, મને કે મસાલા ખાવા નહીં તેમાં આલ્યા હતા, નકર ના આલે.
હા, તમે પીવા જ આલ્યા હતા એમને.
પરેશ, સમસો
હા
નશો કપાઈ જાય પાછો.
લાવજે.
હા
હમણાં સાઈડમાં મેળવાનું આ.
ખાવા માંડો મહેમાન.
ગફુરજી, દાળ ભાત
હા, દાળ ભાત તો થઈ જાય.
બીજા બનાવી નાખો તો
હવે તમે હાથથી બનાવે, મહેમાન ખાલી બે જ છે, મહેમાન એ ખાઈ લેશે એમને.
મહેમાન ભેગા અમે ખાય જો.
ગફુરજી,
લેતા આવો દાળ ભાત. જો એ દારૂ બનાવી રાખવું.
એટલે આગેવાન થોડો સમજાવો, આપણું જાય છે આપણી હોય તો એમ.
સમજાય સમજાય થાય છે, શું સમજાવવાને સુધરતું જ નહીં. ના વીરજીજી હમાય ઉપરથી પૈસા આલ્યા કે લે પીતા હોય ગાધી.
અલ્યા અલ્યા
આ આ વીરજી રહ્યો ને પાડોમાં પડ્યો હે, વીરજીના જ વાંક છે બધાય.
વાત હાચી છે.
આમ ગંભા ના ઉલાડશો ને, ગંભા ખોખરા કરી નાખી પાછો. હું શું ધારો તમારા મનમાં? તમે દારૂના રવાડે સડી ગયા નાનચા છો, હજી ઉંમર હજી મોટી લેવાની છે તમારે.
નથી ખાવું લો.
અલ્યા બેહારો બેહારો આગેવાન બેહો હવે.
બે હો ને ખાટલામાં પડશે મારે હવે તમારે.
ગફુરજી જવા દો ને, અમે ગંધી ઉઠ્યું છે, જવા દો. કઈ નહીં, આપણે બોલવાનું હાલે એમ જવા દો ને.
ના ના, બે બે હો બે હો બે હો.
અલ્યા બેહારો બેહારો, બેહજો બેહજો બેહજો.
હેલો.
હવે મહેમાનનું માનો, તમે મન રાખો.
બસ
મહેમાન જ માનો.
બસ
હા, ખાઈ લો.
એ મહેમાને કીધું એટલે બેઠા ના, તમારું તો ના માનો.
હા, પણ અમારું ના માનો કાંઈ નહીં, મહેમાન જ માનો.
શેટા બેહો, થોડી વાસ આવે છે. આગા બેહો થોડાક.
મને મને નહીં આવતી.
મન તો આવે.
તમને ક્યાંથી આવે? તમે પાડોશી છો, ના આવે તમને.
તમે બે હા, તમે તો ઉપર પિંજરા આવો, તમે ક્યાંથી આવે?
થોડા થોડા આટલું લ્યો ખાલી.
બસ ગફુરજી બસ બસ.
ના ના, ખો એટલે આ ખો ખો, મન મૂકીને ખો યાર. બોલવાનું રાખ્યું છે, ખડે ધડે રાખવાનું. તમારે તમારા દારૂ ભાઈ
ગફુરજી બે પડ્યા ને રહેવા દે.
ડાયાબિટીસ,
ડાયાબિટીસ કેવી?
નશો કપાઈ જાય.
ડાયાબિટીસ કેવી હોય?
એસિડિટી જેવી ડાયાબિટીસ.
એસિડિટી જેવી આવે ને, સાથે બળતું હોય છે તો તમારે.
ખાઈ રહ્યા આવે.
દાળ ભાત નહીં આવે,
હમણાં બધા લેવા જવાના.
દાળ ભાત લેતા આવો ને દાળ ભાત. એટલે દાળ ભાત નથી પણ થઈ ગયા છે.
ખાઈ લેશે લો ભાઈ.
ઓછો ઢેસીને આવતા હોય તો હે હે
સારું ઓછું પીવું. કોઈ કે ગામમાં કોઈ કહેવા વાળા જ નથી. ભૈયાનું તો માનતો નથી, પણ ગામમાં કોઈનું માનતો નથી. એટલું દારૂ પીવા ચડ્યું છે ને, મારા મારી તો આબરૂ ખોઈ છે ગામમાં.
ભાઈ આ તો શાવા ના કરે મહેમાન એવો.
આ વીરજી
વીરજી એના વાદી છે.
વીરજીને કઈ શરમ આવતી નહીં.
ના, પાણી આલો મને.
અલ્યા વીરજી આલ્યા હતા મસાલા ખાવા, હજાર રૂપિયા નતા આલ્યા મેં એને.
પણ પાડોશી તને શું આવી ખોટી સલાહ હાલો છો? તમારે તો હમું અને મારી કુટે.
અલ્યા મસાલા તો પગ ત્રણ મારો રાહ તમે આજ ઉભા રહો છો કે ભાઈ માર માર કરો છો એમ.
પણ તમારે થોડુંક સારું કહેવાય, સારું ભયમ રહો તો હારા રહો.
તમે બે બાજુના વગાડજો, કાં તો ગભરુજી સામે રહો, કાં તો વીરજીજી સામે રહો.
ચમ
દારૂડિયા મારો તો ક્યાં ગાંડા પકડે.
વાત સાચી છે, પણ આવા બગાડાય નહીં.
ગભરુજી ત્યાં આવે એટલે ગભરુજીનું તાણું હોય ને, અમારે ત્યાં આવે એટલે અમારું તાણું હોય.
હમાવું
ભમાયા વગર તો તમે રે એમ છો નહીં, પણ હવે
ના ના ગફુરજી ટાણું
હે
જવા દો ને યાર.
બગડે તમારે.
ટાણું બગડે તો એક વાળા ટાણું, પછી મને સહન થતું નહીં.
ના ના એવું નથી કરવું.
કમાવાય નહીં હોય કરા
ના
એટલે દારૂડિયા જેવું ના થવાય.
તાણે
વાત સાચી. આ તો આ મહેમાનોનું હું માનું છું ને કે આટલી ઘડા તમારા પગ ભાજી નાખ્યા. ઢેસણા મેલું લાકડીનું. ઉઠો હવે, ખાઈ જાવ તો
હેડો હવે ગફુરજી, હેડો હેડો.
જાઓ હવે ખાટલે બેહો ધોળો. તમે તો વઘારી રહ્યા તમારા જીવ.
હેડો ઘરે જતા રહો તમે. આપણું નામ આવે તો આખો દાડો આપણે બે ને બોલ બોલ કરે.
જતા રહો બેન, નીકળો.
હેડો હેડો.
અને
ગામમાં નામ બગાડ્યું.
વીરજીજી પણ કશું કહેતા જ નહીં.
અલ્યા શું કા પણ તમે ઘોડે આવો છો, મારો છો કે તમે ભાઈ માર માર કરો દારૂડિયા. દારૂડિયા મારો કેટલો?
પણ થોડુંક હાકાન તો રાખવું પડે ને, દારૂડી હોય તોય.
કાકા તમે મોટા છો કમી.
બસ આ તમારું માને
અલ્યા મને છૂટાલો, મને હું એના ઢેસણ વસૂડી લાખું.
બંધ તો બોકે જ તમે બોલો મને.
આવતા રહો.
મોટા ભાઈ સામે થઈને બોલે, ખબર નહીં પડતી તને? મોટા ભાઈ સામે થઈને બોલે હે?
એટલે રહેવા દે, દારૂડિયા છે, દારૂડિયા ના મરાય.
મોટા ભાઈની આ તો મોટા ભાઈને ગાંઠ
દારૂડિયું શું લાવ્યું હે? હા, ખબર નહીં પડતી મારા ભાઈને બોલમણું હે ને મહેમાન આવે છે, ધબડકો કરે છે.
તાર ભાઈને ભાગલ છે, તારા ભાગી નાખ.
ઓય
વીરજીજી ફોન લઈ જાજો તમે.
હેડો તો આપણે જતા રાણી
અલ્યા લઈ જો ને કે હું મારા વગર નહીં મેલું પાછો. હા
આગેવાન, આને કાંઈ સમજાવો સમજાવો કાંઈ.
હારું, હેડો બેસી જા. એ અલે અલે બસ અલે બસ અલે બસ
તું મારા ભાઈને મારે? હે, બસ બસ
તારે હેના મનમાં ઈ રહ્યું મને
આ આપણું આપણી આબરૂ જાય, આપણી આબરૂ જાય, રહેવા દો.
આબરૂ તો ખોઈ ગયો. હવે શું આબરૂ કની છે? આબરૂ છે એની.
હેડો તમે બે જણા વાંચ લેવાનું કરાવી તો પછી.
બોલામણું આવે તમે બધા હવું નીકળવાનું કરો. મારી કે ભાઈ જોતા જ નહીં.
આમ લઈ લો, આમ લઈ લો. એટલે એ એટલે પકડો ને.
એટલે પણ
હા, તે તો આ બોલમણામાં તો ભમણ ને ભમણ કરીને મેલ્યું દારૂડિયે તો.
બોલો હમણાં ધૂળ નાખી. અરે હા, એક બોલામણું લખી યારે કેટલું કેટલું લખાવે છે.
ચાલ હગરમજી અનબાજ આવતા રહો.
જો એમના જતા રહો તો.
જો આ ગંધી ઉઠ્યા છે જાજુ, બસ આવે છે.
હા બે
કેટલું પીને આયા છે આ તો.
હવે હાથ ગણી ઉપર તો પાંચસો રૂપિયા.
બોલો.
હેડો
હાથ ગણું હવે અમે પીવાય વીરજીજી કન લીધા હતા, તમને કન શું હોય?
ખાવાના માસ પડ્યા મારે તો.
બોલામણું રાખવાનું જ નતું ગફુરજી.
આ દિવસે જવાસ્થાન સિઝનમાં
દવા છે ને તમારે ચાર પાક
મનોજ કરી દો હેડો હવે આપણે હવે.
લેતા હેડો, અમારું તો લખી નાખો પચાસ રૂપિયા.
હો
કેમ પચાસ?
પચાસ જણ તમે વળી કેટલા કર્યા હતા? ત્રીસ રૂપિયા આવીને કર્યા હતા, તમે હમાય વીસ રૂપિયા અંબોર્યા.
ભાઈ આ પગનું તો ખાલી માહલું હે.
લ્યો
વીરજીજી કરી દો હેડો આપણે.
આ બોખે પગનું માહલું કરે ને ખાલી બોલમણું લેવા કર્યું છે આ બધું.
લે પરેશ, આપણે લખો અગિયાર રૂપિયા લખો, અગિયાર રૂપિયા લખો.
અગિયાર રૂપિયા
આપણે તો માસ પડે
કરીએ એવું થાય, મારે કરતા આવ્યા છે ઉપર તમારે.
તમે જાતા હો તો.
લો પરેશ, આપડા પંદર રૂપિયા કરો ને પાંચ પાછા હાલો.
છૂટા નહીં પણ આમાં પાછ લઈ આવે.
છૂટા નહીં પાંચ લઈ જાજુ મોડે. જો
પણ તમે દસ રૂપિયા કર્યા, તમે પાંચ રૂપિયા વધારે કર્યા.
પણ ભેગા ભેગા તમે વીસ લખાઈ દો ને.
તેમ ડો વીસ લખાય અને ડોશી વધારે લઈ જાજુ સાંજે પાંચ રૂપિયા પાછા.
વીસ લખી નાખો હેડો. દસ અમારા પાંચ રૂપિયા અમારા સડતા રહેશે, પાંચ રૂપિયા સડતા રહેશે અમારા.
હેડો તો હું એ કરતો હું હવે. અત્યારે હું એ કરતા હું હેડો. લો બસ આપણા વિષ્ણુજીના દસ રૂપિયા કરી દો આખો.
દસ રૂપિયા.
છ તો મોટા દસ રૂપિયા શું લખાવો છો?
હવ દસ દસ તો ઘણા. તમે વળી ક્યાં અમારા શનિના ઓલા બોલામણા આવી તૂટી જો હાલી.
હેરથા કરાયા હતા કેમ શનિને બોલામણું તો
હા
સાનારો ને તમે તો હે પાંચ રૂપિયા કર્યા હતા, અહીંયા તો દસ તો કર્યા છે.
ઓ
મારા મેં દસ કર્યા, મેં તો અગિયાર આલે, એક રૂપિયો ભરીને આલ્યો તમને.
ઉધારે દસ રૂપિયા રાખી નાખો અને વીસ રૂપિયા ઉછીને હાલો.
હા તો ઉધારે દસ રૂપિયા કે
હવે અહીં લખાવાની તો વાત એ કોણ, પણ વીસ રૂપિયા ઉછીના લો, અહીં નાખો બારે.
એટલે આગેવાન
વીસ રૂપિયા ખાલી હાલો.
નથી હાલવા.
બગડાવશે અવસર હમણે.
તમે પાછ વીસ રૂપિયા હાલે પીન પડ્યા રહો ચાય. અત્યારે શિયાળો છે, ચાય લોહી ઠેર નહીં ગયું ને તો દાડા ઉજે ખબર નહીં પડે, જતા રહેશો.
નહીં નહીં પીવું, શાકભાજી ઘરે લઈ જવાની મારે.
જોવાથી શાક ભાજીનું તો માહલું હોય છે તમારે.
વીસ રૂપિયા ખાલી,
ડોશી કોઈ દાડો બચારી મરસા વઘારી વઘારીને ખવારેલી છે, કમાણા છો રૂપિયો નથી હાલવા, નીકળો.
ખાલી વીસ રૂપિયા, ત્રણ રૂપિયા આલી દઈશ કાલે.
એટલે એટલે લઈ દો કે આને તમે
એટલે ચિયાક નો અવસર બગાડશો આ બધા બોલામણું અમે રોકો ને.
અમે જ બોલમણું કર્યું છે, હવે વીસ રૂપિયા માગ્યા તો ભૈયા નથી આલ્યા,
હા, એક તો હાલ હાલવું નહીં, હામું લેવાનું કરવું.
મોટા પૈસા વીસ રૂપિયા આલે વળી.
દારૂ પીવાનું બંધ કરી દે. તમ તાર હું કાયમ ના તને બાહેર રૂપિયા હાજરી આલીશ ને, મારે અહીંયા આવતો રે કામે કાયમ.
આજથી બંધ, લાવો બાર રૂપિયા, આજથી બંધ, બાર રૂપિયા આલો.
આજથી નહીં, એક મહિનો તું દારૂ ના પીશ પછી તમ તાર મારા કણ પૈસા જેટલા જોતા હોય ને એટલા લેવા હેડ્યો આવજી, પણ દારૂ બહાને તું ઉપાડ નહીં.
ઉપાડા ઉપાડા દો મને
તમ તાર તું કાયમ મારે અહીંયા કામે આવી જાજી. કાલથી દારૂ ના પીશ.
પીસા કાયમ
દારૂનો તો એવા ભૂલવો જ નથી તારે, એમ કે ને.
વીરજીજી, પણ તમે તો કશું કહેતા જ નહીં મોટા ભાઈને.
એ હવે હવે તમે હે ને એને લઈને જતા રહો.
તમે મોટા છો કમી, પણ તમારે
હવે
હે,
કેવું પડે.
હવે લઈને જતા રહો. જો હજી મહેમાન મારે બોળા આવવાના છે.
એમ કરો હવે વીરજી ક્યાં હવે લઈને હેડવાનું કરો તમે. જો હા, આવા લઈને ના આવો, ચિયાક નો અવસર બગાડશો.
મારે વીસ રૂપિયા લો પાછા આવો પી
બસ એમ
એક એકને ભમાવવા.
અગ્રમજી, એ અગ્રમજી, સારું ભારત પાછા આવજો.
હેડો હેડો આગેવાન. ગયા તાર ગફુરજી હવે?
ગફુરજી, અમે જાય તાર હવે.
હા જો
હો હો
હો. મહેમાન જાય તાર હવે.
હા, આવજો
હા હા હા, ગયા તાર હવે.
આવજો.
તમે બેહો અને મારા સ્ટેશને મહેમાન આવે રહે ને અહીંયા લેતા આવો.
હા, બરાબર, લેતા આવો.
અને આ ખોટું ના લગાડતા હો.
ના ના, એ તો ગામ અહીંયા ઉકળા હોય.
આ ગામ હોય અહીંયા ઉકેડા તો એક બે હોય જ આવે, એટલે ભયામાં તો આવું રહેવાનું.
હા, બરાબર, રહેવાનું રહેવાનું
અને જો હાદા નહીં ભયાને તો અહીંયા કાશું થાય, એટલે ભયા ફેરું તો આવું રહેવું પડશે થોડું ઘણું.
રહેવું પડે.
એ ચોથી આયા.